વાયબ્રન્ટ સમિટને લઈને PM Modi આજથી 3 દિવસ Gujarat ના પ્રવાસે. કાલે PM Modi world leader, વિવિધ કંપનીઓના સીઈઓ સાથે કરશે બેઠક. વાયબ્રન્ટ સમિટને લઈને ગાંધીનગરમાં તમામ સરકારી કચેરીઓનો સમય કરાયો મોડો. 10મી જાન્યુઆરીએ કચેરીઓ 10:30ના બદલે બપોરે 12 વાગે ખુલશે. વધુ એકવાર માવઠાના માર માટે Gujarat રહે તૈયાર. 3 દિવસ અમદાવાદ, સૌરાષ્ટ્ર અને ઉત્તર દક્ષિણ Gujarat માં માવઠાનું અનુમાન. બનાસ ડેરીએ 0% વ્યાજ સાથે 50,000ની લિમિટના ક્રેડિટ કાર્ડની પશુપાલકોને આપી ભેટ. 15મી જાન્યુઆરીથી અપાશે ક્રેડિટ કાર્ડ. આણંદના ઝારોલા પાસે ટ્રક અને કાર વચ્ચે અકસ્માતમાં 3ના મોત. 3 કલાકની જહેમત બાદ મૃતદેહોને ટ્રક નીચેથી કઢાયા બહાર. લોકસભા ચૂંટણીમાં સીટ શેરિંગને લઈને ઇન્ડિયા ગઠબંધન એક્શનમાં.